નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું વરો. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ જિલ્લાના સાણંદ રોડ પર આવેલા લંબે નારાયણ આશ્રમ ખાતે આજ રોજ સનાતન સંત સમિતિ દ્વારા સાળંગપુરમાં થયેલ વિવાદને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંત સમિતિના સંચાલક જ્યોતિનાથ આ મિટિંગનું આયોજન કરતા જણાવ્યું હતું કે જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો સંત સમિતિ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાળંગપુર મંદિર વિવાદના પગલે આજે અમદાવાદના લંબે નારાયણ આશ્રમ ખાતે સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંત સંમેલનમાં મોટી સંખ્યામાં સાધુ સંતો હાજર રહ્યા. સંત સંમેલનમાં સાધુ સંતો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સાધુ સંતો દ્વારા સનાતન ધર્મમાંથી સ્વામિનારાયણ સંપ્રદાયનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ત્યારે સાધુ સંતો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે તેઓ હવે સ્વામિનારાયણ મંદિર ખાતે જશે કે નહીં અને સાધુ સંતોની સાથે સ્ટેજ પર બેસશે પણ નહીં. આ બેઠકમાં મહામંડલેશ્વરમાં વિશ્વેશ્વરી ભારતીજી માતા, મહામંડલેશ્વર કલ્યાણદાસ ભારતી બાપુ, મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ, મહામંડલેશ્વર મહેન્દ્રગીરી બાપુ, મોહનદાસ બાપુ, દિલીપદાસ બાપુ, જ્યોતિનાથ બાપુ અને દેવનાથ બાપુ હાજર રહ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમદાવાદના સાણંદ રોડ ઉપર લંબે નારાયણ આશ્રમમાં સનાતન સંત સમિતિનું એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે એક સંત છે અને એમનો પરિચય લઈને આપણે આપણા મુદ્દાને આગળ વધારીશું.
આવે છે પણ આ સ્પીકર બંધ છે એવું કંઈક છે, ત્યાંથી.
આપણો પરિચય આપો.
મારું નામ ડૉક્ટર જ્યોતિર્નાથ છે. હું નાથ સંપ્રદાયનો છું અને સનાતન સંત સમિતિની રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની જવાબદારી અત્યારે નિભાવી રહ્યો છું.
ગુરુજી, એ બતાવો, આ છેલ્લા 4-5 દિવસથી વિવાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. હવે મારે એ જાણવું છે કે એનું પરિણામ શું આવશે, આનું પરિણામ કોણ લાવશે, કેવી રીતે લાવશે? ઘણી બધી મૂંઝવણ જનતાને પણ છે, ભક્તોને પણ છે. એનું કેવી રીતે હેન્ડલ કેવી રીતે કરશો?
જો વિવાદોની વાત કરો તો ઘણા બધા વિવાદો છે, હું એગ્રી છું. સમાજને કદાચ 8-10 દિવસથી આ વિવાદ દેખાશો હશે. અમે છેલ્લા 10-15 વર્ષથી એના પર અભ્યાસ કરી રહ્યા છે. 187થી વધારે પુરાવો ભેગા કરેલા છે અને જે મુદ્દે બી લડવું પડે તે મુદ્દે લડવાની તૈયારી સાથે અમે આગળ વધી રહ્યા છે. સનાતન સંત સમિતિનો આજે એક સુર અવાજ હતો કે સ્વામિનારાયણ સંપ્રદાયનો દર મૂળથી વિરોધ કરવો. વિરોધ એટલે બેઝિકલી વિરોધનો મતલબ એવો થાય છે કે બહિષ્કાર કરવો, એમના કોઈ પ્રોગ્રામમાં જવું નહીં, એમને કોઈ પ્રોગ્રામમાં બોલાવવા નહીં, ત્યાંથી બધું જ ચાલુ થાય, A to Z, social boycott કહેવાય એને. સાથે સાથે બહુ મહત્ત્વની પરિભાષા છે કે સનાતન સંત સમિતિની સાથે દરેક સંપ્રદાયના લોકો એકત્રિત થયા છે અત્યારે. મધ્ય ગુજરાત રામાનંદી વિરક્ત મંડળ, અમદાવાદનું કઠવા મંડળ, બીજા સંતો જે એકત્રિત થઈને એક સુરે દરેક વાતનો જવાબ આપ્યો છે અને વિરોધ નક્કી કર્યો છે. એ વિરોધ પ્રમાણે બધા જ મજબૂતાઈથી લડી લેવામાં તૈયાર છે. અને આ લડાઈ, હું એ તો એમ કહું કે જે વર્ષોની અમારી મહેનત છે તે હવે એક તબક્કે પહોંચી ગઈ છે. અંતની વાત તો અમારે તો ક્યાંય અંત લાવવું નથી, જેને લાવવું હશે તે લાવશે. કારણ કે જ્યારે આ પ્રકરણ બન્યું ત્યારે અખિલ ભારતીય સંત સમિતિના પ્રદેશ પ્રમુખના હોદ્દા પર ત્યારે હતા તે નૌતમ સ્વામીએ પોતાના ભાષણમાં શિવજીને ને દેવી દેવતાઓને દાસ બતાવ્યા જ હતા તે દિવસે. એટલે જ્યારે દેવી દેવતાઓનું અપમાન થાય ત્યારે જેના નામ પર અમે રોજીરોટી ખાઈએ છીએ, અમે લોકો જીવીએ છીએ ને સનાતન ધર્મના કેટલાય લોકો એના પર જીવે છે. એ લોકો તો એના પર રોટલા કમાય છે પણ એ ભૂલી જાય છે. એ લોકોને સબક શીખવાડવાના ને એ અધર્મીઓને સબક શીખવાડવાનો વખત આવી ગયો છે. અને શરૂઆત એમના તરફથી જે થશે તે જોયું જશે, પણ સાહિત્યનો નાશ થાય, દરેક જગ્યાએ આવી વાંધાજીએ પ્રતિકૃતિઓ રજૂ કરી છે તેનો વિનાશ થાય, આવી તૈયારી સાથે અમે બહાર નીકળ્યા છે.
વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ, એ સિવાય નાના મોટા હિન્દુ સંગઠનો, આ લોકો તરફથી તમને કોઈ સપોર્ટનો કોઈ મેસેજ આવ્યો છે ખરો?
મારી પાસે તમે વિશ્વ હિન્દુ પરિષદ કહો છો તો એમના બધા જ હોદ્દેદારો સાથે વાત થઈ છે. એ લોકો કીધું છે કે અમે તૈયાર છે તમારી સાથે.
પરંતુ વિશ્વ હિન્દુ પરિષદે કાલે એક લેટર બહાર પાડ્યો છે કે ભાઈ શાંતિથી મંત્રણા કરીને એનું સમાધાન લાવવું જોઈએ. એનો મતલબ શું થયો?
હું સમજાવું છું તમને, એમને એમની રીતે કાર્ય કર્યું છે. પહેલી એક વાત હું કહી દઉં કે કોઈ પણ સંત વિશ્વ હિન્દુ પરિષદ કે આરએસએસને આધીન નથી. દરેક સંત સ્વતંત્ર છે પોતાની રીતે, અને સંતો ને રાજકીય હાથાની બી જરૂર નથી. રાજકારણવાળાને સંતોની જરૂર પડે, સંતોને રાજકારણની જરૂર નથી. આ ખુલ્લા મંચથી કહું છું. એટલે અમે લોકોએ નિર્ણય લીધો છે, તે નિર્ણય અફર છે. એ લોકોએ અમારી સાથે જોડાવવું પડશે. અમે અપેક્ષા રાખતા નથી, કારણ કે સમાજનો બહુલક વિસ્તાર, લોકો બ્રહ્મસેના છે, પટેલ સમાજ છે, વણિક સેના છે, કે સાથે સાથે તમે આજે ક્ષત્રિય સમાજ છે, આહિર, દરબાર, માલધારી, દરેક જનતા છે. તો એમના સંગઠન એમને મુબારક, અમારો કોઈ વિરોધ નથી. એમને જે રીતે સમાધાનની કોશિશ કરવી હોય તે કરે. અમારા તરફથી જે મેં વાત કરી એ જ અમારી માંગ છે.
નૌતમ સ્વામીને હમણાં જ મેસેજ આવ્યા છે કે બરખાસ્ત કરવામાં આવ્યા છે, બરાબર છે. અચાનક એમનું અમેરિકા જવું, એમને બરખાસ્ત કરવા, આ કોઈ દબાણ હેઠળ થયું છે કે કરાવડાવવામાં આવ્યું છે, આમાં શું હોઈ શકે?
હોઈ શકે કશું નહીં. સંત સમાજની માંગણી હતી. અમે જે બોલતા હતા તે ડાયરેક્ટ એ લોકોની રાષ્ટ્રીય કાર્યકારિણીમાં પ્રેઝન્ટ થતું હતું. એ લોકોએ સાંભળ્યું છે એટલે એમને બરખાસ્ત કર્યો છે રાષ્ટ્રીય કાર્યકારિણી ને. એમનું અમેરિકા જવું તો આગળથી ટિકિટ બુક હતી એવું કહેવાય છે, પણ એ સમજી લો કે સંત સમાજના હૃદય મધ જેવા છે, મધપૂડા જેવા છે, ખૂબ શાંત હોય, મીઠા હોય, પણ જ્યારે કોઈ એની પર કાંકરી ચારો કરે તો પછી મધમાખીના ડંખ શું હોય તેનું આ વરવું પરિણામ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે તો શાંતિ દેખાઈ રહી છે, જેને આપણે ભારેલો અગ્નિ કહી શકીએ. અને ત્યાં પણ કિંગ ઓફ સાળંગપુરમાં પણ આ જ પરિસ્થિતિ છે. આજે અહીંયા સાધુ સંતો ભેગા થયા છે, બરાબર છે. હવે એમણે મિટિંગ કરી, મિટિંગ પૂર્ણ થઈ છે. શું નિર્ણય લીધો છે એમણે એ આવનારા સમયમાં ખબર પડશે. બીજું, અહીંયાથી એવી પણ જાણકારી મળી છે કે રાકેશ પ્રસાદ છે અને બીજા અન્ય છે એવા સ્વામીઓનો જે ભ્રષ્ટાચાર કર્યો છે, ખાસ કરીને જમીનમાં, તેને પણ ઉજાગર કરવામાં આવશે. જો અહીંથી ન્યાય શાંતિ મંત્રણાથી નહીં એનો હલ આવે તો કોર્ટનું શરણું લેશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન જીગર શાહ સાથે હું Girish Joshi, news for India, Ahmedabad.